વડોદરાથી સમાચાર મળ્યા છે કે વડોદરાના સાવલી તાલુકામાં બરોડા ડેરીના આગામી ચૂંટણીને લઈ વિવાદ શરૂ થયો છે. જૂના સમલાયા દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખ મંત્રીએ મંડળીના સભાસદોને જાણી કર્યા વિના મતાધિકાર અંગેનો ઠરાવ પસાર કર્યાનો આક્ષેપ ઉઠ્યો છે. કારોબારી સભ્ય સોમાભાઈ ધુળાભાઈ સોલંકીએ સભ્યોને મીટિંગ વિના કોઈ એજન્ડા વગર ઠરાવ કરાયો હોવાનો આક્ષેપ કરતા હવે તે ઠરાવ રદ કરવાની માંગ ઉઠી છે. ડેરી બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી અગાઉ આ વિવાદે સાવલીમાં રાજકીય ગરમાવો ઊભો કર્યો છે.
દૂધ મંડળી બોલાયા વગર પ્રમુખે ઠરાવ મોકલેલો છે. એ ઠરાવ રદ થવો જોઈએ. અમને વિશ્વાસમાં લીધા નથી. મંડળીએ કોઈ અમારા એજન્ટો કે દાન કરી નથી, તો આ તો આ ઠરાવને રદ કરવા, ગેરમાન્ય ઠરવા અમારી સૌની ભલામણ છે.
એજન્ડા બજાય જ નથી.
આ એજન્ટો કોઈને બધાયો નથી અને જે ઠરાવ બુકમાં થયો નામ વગર કરેલી છે, તો આ ઠરાવ આ ઠરાવ કેન્સલ થાય, નવેસર નવી મિટિંગ બોલાવે.